અત્યારે તો જો સગું કરવા જાય ને તો એને ફ્રીજ કેટલા છે, એને ટીવી કેટલી છે, એને એર કન્ડિશન રૂમ કેટલા છે, એને પ્લોટ કેટલા છે, એને ગાડીઓ કેટલી છે, એના ભાઈ કેટલા છે. હોકી પંદર ભાઈ રહ્યા, તાર તો એક જ છોકરા હાથી લગ્ન કરવું છે. પણ એને ચિંતા પેઠી છે કે વધારે ભાઈ છે મારી છોકરીમાં ભાગ આવશે. જો આ પહેલથી વેર ઝેર ઊભું કરી ભાઈઓના ભય તરીકે રહેવા દેવા નથી લોકો. એટલા માટે એને ભાઈઓ કેટલા છે, બેંકનું બેલેન્સ કેટલું છે, આ બધું ભલે રહ્યું, પણ આ ભાઈ કેવો છે જોયું? એર કન્ડિશનમાં બૂન બેઠેલી છે, પણ જો ભાઈ વિચિત્ર છે તો અગિયાર વાગે આવવાનો છે, બૂનને દસ વાગે તાપ લાગવા મળશે એર કન્ડિશનમાં, ફ્રીજનું પાણી ગરમ થઈ જાય. એટલા માટે તમારા સાધનોની હંગાથે સગું નથી કરવાનું, તમારા સારા સંસ્કારોની સાથે સગું કરવાનું છે. જો તમારા સંસ્કારો સિવાયનું કોઈ પણ સાધન તમે જોશો ને તો એક વખત તમારું બાળક હોય, ભલે દીકરી હોય કે દીકરો હોય, પણ રસ્તામાં રઝળી પડશે. સંસ્કારો.